મેદસ્વીતાના કારણે ઘણી બધી શરીરની અંદર તકલીફો થતી હોય છે, જેની અંદર ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ સૌથી વધારે પ્રમાણની અંદર મેડિકલ પ્રોબ્લેમ્સની અંદર આવતા હોય છે. અમારી પાસે જેટલા પણ પેશન્ટ્સ આવે છે, લગભગ 70% લોકોને કાં ડાયાબિટીસ, કાં બ્લડ પ્રેશર, કાં કોલેસ્ટ્રોલ, આવી કંઈક કંઈક બીમારી તો આવી જ ગયેલી હોય છે. આપણે બધાને ખબર છે કે ઇન્ડિયાને diabetes capital of the world કહેવાય છે. સૌથી વધારે ડાયાબિટીસના કેસીસ ઇન્ડિયાની અંદર જોવામાં આવે છે અને લગભગ 80% પેશન્ટ્સ ડાયાબિટીસના એવા હશે કે જે લોકોનું વજન છે એ હોવું જોઈએ એના કરતાં વધારે હશે. તો આ બધા જ problems, diabetes, blood pressure, cholesterol, શરીરની અંદર જ્યારે વજન વધે છે એટલે આ બધા પ્રોબ્લેમ્સ આપણને થવાના ચાન્સીસ વધી જતા હોય છે. આ ઉપરાંત ઘણા બધા લોકોને હૃદયની તકલીફ થઈ જતી હોય છે, કારણ કે વજન જ્યારે વધારે છે એટલે શરીરને, હૃદયને એટલું કામ વધારે કરવું પડતું હોય છે. એટલે જ્યારે પણ તમારું વેઇટ વધારે હોય છે ત્યારે હૃદય ઉપર એની ડાયરેક્ટ અસર થતી હોય છે.